વાત કરીશું એક મહત્વના સમાચાર વિશે. મહત્વના સમાચાર મળી રહ્યા છે. Rajasthan વિધાનસભા બહાર કોંગ્રેસ દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. કોંગ્રેસ દ્વારા Rajasthan વિધાનસભા બહાર વિરોધ કરવામાં આવી રહ્યો છે. પ્રદર્શનકારીઓને રોકવા માટે બેરિકેડ લગાવવામાં આવ્યા છે. મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો. ઈન્દિરા ગાંધી પર નિવેદનને લઈને કોંગ્રેસ દ્વારા પ્રદર્શન કરવામાં આવ્યું છે. Rajasthan વિધાનસભા બહાર આ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. મોટી સંખ્યામાં કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરતા પોલીસ દ્વારા સૌ રોકવામાં આવી રહ્યા છે અને બેરિકેડ લગાવી દેવામાં આવ્યા છે. મોટી સંખ્યામાં પ્રદર્શનકારીઓને રોકવા માટે બેરિકેડ લગાવવામાં આવ્યા છે. કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો. ઈન્દિરા ગાંધી પર જે નિવેદન હતું તેને લઈને કોંગ્રેસમાં રોષ જોવા મળી રહ્યો છે અને તે અંગે જ કોંગ્રેસ વિરોધ પ્રદર્શન કરી રહ્યું છે. મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ એકઠા થયા છે અને વિવિધ પ્રકારના બેનર સાથે વિરોધ કરવામાં આવી રહ્યો છે. વિરોધ કરતા કોંગ્રેસના કાર્યકર્તાઓને રોકવા માટે પોલીસ દ્વારા બેરિકેડ લગાવી દેવામાં આવ્યા છે અને ભીડને રોકવા માટે પોલીસ દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે. Rajasthan વિધાનસભાની બહારના દ્રશ્યો, લાઈવ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. એક તરફ મોટી સંખ્યામાં પોલીસનો કાફલો પણ ખડકી દેવામાં આવ્યો છે, બેરિકેડ લગાવી દેવામાં આવ્યા છે, પરંતુ કોંગ્રેસના તમામ કાર્યકર્તાઓમાં રોષ જોવા મળી રહ્યો છે. કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા આ અંગે વિરોધ કરવામાં આવી રહ્યો છે. Rajasthan વિધાનસભાની બહારના આ દ્રશ્યો છે. એક તરફ કોંગ્રેસના કાર્યકર્તાઓને વિરોધ કરતા રોકવા માટે પોલીસ મોટી સંખ્યામાં જોવા મળી રહી છે. બેરિકેડ લગાવીને આ કોંગ્રેસના કાર્યકર્તાઓને અને ભીડને પાછળ ધકેલવાની કાર્યવાહી પણ પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. કોંગ્રેસના ઝંડા સાથે મોટી સંખ્યામાં જે કાર્યકર્તાઓ છે તે વિરોધ કરતા જોવા મળી રહ્યા છે અને વિરોધ કરતા કાર્યકર્તાઓને રોકતા પોલીસ કર્મીઓ પણ જોવા મળી રહ્યા છે. ક્યાંક તો પોલીસ કર્મીઓ અને કોંગ્રેસના કાર્યકર્તાઓ વચ્ચે ઘર્ષણ થતું હોય તેવા પણ દ્રશ્યો જોવા મળી રહ્યા છે, પરંતુ પોલીસે આ પરિસ્થિતિને થાળે પાડવાની કોશિશ કરી રહી છે. મોટી સંખ્યામાં છે કોંગ્રેસના કાર્યકર્તાઓ એકઠા થયા છે. અલગ અલગ પ્રકારના બેનર સાથે રોષ કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા વ્યક્ત કરવામાં આવી રહ્યો છે, પરંતુ આ રોષ અને કોંગ્રેસના કાર્યકર્તાઓને પ્રદર્શન કરતા રોકવા માટે પોલીસ બળ પણ તૈનાત કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં પોલીસનું બળ તૈનાત કરીને આ કાર્યકર્તાઓને રોકવાની કામગીરી પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. કોંગ્રેસના ઝંડા સાથે કાર્યકર્તાઓ જોવા મળી રહ્યા છે. Rajasthan વિધાનસભાની બહારના દ્રશ્યો છે અને પોલીસ અને કોંગ્રેસના કાર્યકર્તાઓ વચ્ચે ઘર્ષણ થતું હોય તેવા પણ આ દ્રશ્યો છે.